નમસ્કાર દર્શક મિત્રો, દિવાળી પૂર્વે ઘરમાં લક્ષ્મી માતાનું આગમન કરવા માટે આજે આપણે savarni વિશે કેટલીક જરૂરી વાતો જાણવી અગત્યની છે. આપણા શાસ્ત્રોમાં સાવરણીને લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. જો સાવરણીને યોગ્ય રીતે નહીં રાખવામાં આવે તો એ લોકોના ભાગ્ય અને ઘરમાં પોઝિટિવ એનર્જી પર અસર કરી શકે છે. યોગ્ય સમય અને યોગ્ય રીતે સાવરણીનો ઉપયોગ કરવાથી ઘરનું સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. જો જૂની savarni બદલીને તમારે નવી savarni લેવી હોય તો તે પણ શનિવારના દિવસે બદલી શકો છો. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર જેવા દિવસોમાં savarni ખરીદવી ટાળવી જોઈએ. ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો એટલે કે સાઉથ વેસ્ટ કોર્નરમાં savarni રાખવી સૌથી યોગ્ય કહેવાય છે. પૂજા રૂમમાં અથવા ઈશાન કોણમાં એટલે કે નોર્થ ઈસ્ટ ખૂણામાં ક્યારેય પણ savarni ન રાખવી. રાત્રે કચરો વાળવાથી અથવા એ કચરાને બહાર ફેંકવું ખૂબ જ અશુભ છે. સાવરણીને જો ભૂલમાંથી પગ લાગી જાય તો તેની ક્ષમા યાચના કરવી, કેમ કે તેનાથી માતા લક્ષ્મીની કૃપા ટકી રહે છે. savarni ક્યારેય ખુલ્લામાં કે પલંગ નીચે ન રાખવી જોઈએ, કેમ કે તેનાથી નેગેટિવ એનર્જી અને અનાજ સ્વાસ્થ્યની તકલીફો આવી શકે છે. જો કોઈ પણ વ્યક્તિ ઘરેથી કોઈ શુભ કાર્ય કરવા માટે નીકળી રહ્યો હોય તો એવો પ્રયાસ કરવો કે તેના ગયા પછી 8 કલાક સુધી કચરો ન વાળવો. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા હોય તો ત્યારે savarni સાથે લઈ જવી શુભ માનવામાં આવે છે. તમે દરરોજ જે પોતું કરો છો તે પાણીમાં થોડુંક મીઠું ઉમેરવાથી ઘરમાં પોઝિટિવિટી રહે છે. જો દર્શક મિત્રો, તો આ જાણકારી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.